નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના નાયબ પોલીસ મહાનિરીક્ષક આરવી અસારી તથા પંચમહાલ જિલ્લા પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી નાઓની સૂચના અને માર્ગદર્શન અનુસાર પંચમહાલ પોલીસ દ્વારા જિલ્લામાંથી નાર્કોટિક્સ ડ્રગ્સને લગતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને ડામવા માટે કડક સૂચના આપવામાં આવી હતી. ત્યારે ગઈકાલે પંચમહાલ જિલ્લા SOG પોલીસ દ્વારા બાતમીના આધારે પંચમહાલ જિલ્લા એસઓજીના પીઆઈ આર એ પટેલ તેમજ તેમની ટીમ દ્વારા SOG ટીમના બે સરકારી પંચોને સાથે રાખીને ઘોઘંબા તાલુકાના શામળકુવા ગામે ઉત્તર ફળિયા, જે કોરડિયા ફળિયા તરીકે પણ ઓળખાય છે, તેમાં રહેતા ગલુભાઈ દેવજીભાઈ રાઠવાના કબજા ભોગવટાવાળા ખેતરમાં તેને સાથે રાખી બાતમીના આધારે તેના ખેતરમાં ઝડતી તપાસ કરતા ખેતરમાંથી લીલા ગાંજાના છોડ 5 નંગ મળી આવેલ, જેનું વજન કરાવતા આ કુલ વજન 13 કિલોગ્રામ જેટલું થયેલું છે અને મળી આવેલ ગાંજાની કિંમત 1,30,000ની ગણી અને સદર મુદ્દામાલ SOG પોલીસે તપાસ અર્થે કબજે લઈ અને પકડાયેલ આરોપી વિરુદ્ધ રાજગઢ પોલીસ સ્ટેશન ખાતે ndpsact મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી ગલુભાઈ દેવજીભાઈ રાઠવાનાઓએ આ પ્રથમ વખત ગાંજાનું વાવેતર કર્યું છે કે અગાઉ પણ કરી ચૂક્યા છે, એ બાબતની પણ તપાસ કરવી જરૂરી છે.